ઔદ્યોગિક નગરી વાપીના છેવાડે આવેલા એક શ્રમજીવી વિસ્તારમાં રહેતી એક પરિવારની દીકરી પર દુષ્કર્મની ઘટના ઘટના પ્રકાશમાં આવી છે. પીડિતાના પિતાએ આ અંગે વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. બનાવને ગંભીરતાથી લઈ પોલીસે આરોપી મુન્ના શ્રીવાસ્તવની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી મુન્ના શ્રીવાસ્તવ મૂળ બિહારનો છે, જે પોતે ત્રણ સંતાનોનો પિતા છે. તેમ છતાં તેણે માસૂમ બાળકીને પોતાની હવસનો શિકાર બનાવી હોવાનું બહાર આવ્યું છે. અને ચોંકાવનારી બાબત એ પણ આ બહાર આવી છે કે આરોપી મુન્ના શ્રીવાસ્તવ એ ફરિયાદીનો મિત્ર હતો અને પીડિતા પણ આરોપીને અંકલ કહીને સંબોધતી હતી. આમ એક નરાધમ અંકલે પીડિતાનો ભોળપણનો ગેરલાભ લીધો છે. વાપી ટાઉન પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી મુન્ના અને પીડિતાના પિતા બંને મિત્ર જ હતા અને બંને પરિવારો બાજુ બાજુમાં જ રહેતા હતા. બાળકીને થોડા દિવસ અગાઉ પેટમાં દુખાવો ઉપડતા પરિવારજનો તેને હોસ્પિટલ લઈ ગયા હતા. જો કે તબીબોએ સગીરા ગર્ભવતી હોવાનું જણાવતા જ પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું હતું. ત્યારબાદ સગીરાને વિશ્વાસમાં લઈ પરિવારજનોએ પૂછતા પીડિતાએ તેના ઘરની બાજુમાં રહેતા અંકલ બળજબરીપૂર્વક તેના ઉપર દુષ્કર્મ આચર્યું હોવાનું પરિવારજનો સમક્ષ જણાવ્યું હતું. જ્યારે પીડિતા ઘરે એકલી હોય ત્યારે નરાધમ મોકાનો લાભ લેતો હતો અને બળજબરીપૂર્વક પીડિતા પર દુષ્કર્મ આચરતો હોવાની હકીકત સામે આવી છે. આથી પરિવાર પણ ચોંકી ગયો હતો. પોતાની બાળકીને હવસનો શિકાર બનાવનાર નરાધમ પડોશીને સમ શીખવા પરિવારજનોએ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. વાપી ટાઉન પોલીસે પણ ફરિયાદને ગંભીરતાથી લઈ તાત્કાલિક હવસખોર આરોપીની ધરપકડ કરી હતી અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
વાપી ટાઉન પોલીસ સ્ટેશનના ચાલી વિસ્તારમાં રહેતા એક ફરિયાદીએ પોતાની સગીર વયની દીકરી સાથે દુષ્કર્મની એક ફરિયાદ આપેલી છે. તારીખ દસમી ડિસેમ્બરના રોજ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનો દાખલ કરનારની સાથે થોડાક જ સમયમાં આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે.
કોણ છે આરોપી?
જે આરોપી છે મુન્ના કુમાર સુરેશલાલ શ્રીવાસ્તવ છે. એ ઓરિજિનલી બિહારનો રહેવાસી છે અને થોડા વર્ષોથી અહીંયા આવીને વાપીમાં અલગ અલગ ફેક્ટરીમાં એમાં મજૂરી કામ કરે છે અને આરોપી પોતે પરિણીત છે, એના પોતાના ત્રણ નાના નાના બાળકો છે. આરોપી છે એ જે પીડિતા છે એના પિતાશ્રીની સાથેની મિત્રતા છે અને પીડિતાનું જે ઘર છે અત્યારે એ ઘરની બાજુના જ એક્ઝેક્ટ ઘરમાં એ ઘણા વર્ષોથી રહેતો હતો, એમની સાથે જ રહેતો હતો અને હમણાં ફક્ત મે મહિનાથી જ એને ત્યાંથી ઘર ખાલી કર્યું છે. આ સમગ્ર ઘટના જે બહાર આવી છે એ ઘટના જે આ દીકરી છે, નાની દીકરી, કે દીકરીને પેટમાં દુખાવો થતા એને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને હોસ્પિટલ લઈ ગયા બાદ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા આપણને જાણવા મળ્યું હતું કે આ દીકરી છે એને ગર્ભ રહી ગયો છે અને એના આધારે દીકરીની પ્રાથમિક પૂછપરછના આધારે જે આરોપી છે એની સાથે જેને દુષ્કર્મ કર્યું છે એનું નામ મળતાની સાથે તાત્કાલિક પોલીસે એને ઉઠાવી લીધો હતો, એની ધરપકડ કરી લીધી હતી અને દીકરીના પિતાની વિધિવત ફરિયાદ દાખલ કરીને બળાત્કારની અને દુષ્કર્મની અને પોક્સોની જે ફરિયાદ છે એ પ્રમાણે ફરિયાદ દાખલ કરીને આરોપીને અટક કરેલી છે. હાલ જે પ્રાથમિક પૂછપરછ થઈ છે એ પ્રમાણે ગયા ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં જાન્યુઆરી મહિનાથી એપ્રિલની વચ્ચેના સમયમાં અલગ અલગ સમયે આ આરોપીએ જ્યારે પણ દીકરીના માતા પિતા મજૂરી માટે અથવા કામ માટે જતા હોય ત્યારે એ એકલતાનો ફાયદો ઉઠાવીને બાજુના જ રૂમમાં રહે છે, એટલે દીકરી સાથે અવારનવાર શરીર સંબંધ ગુજાર્યો છે અને દીકરીને ગર્ભવતી બનાવી છે. આરોપી પરિણીત છે અને આરોપીને ત્રણ નાના નાના બાળકો પણ છે.